મોર્નિંગ, ફરી સ્વાગત છે આજ નવા વ્લોગમાં તમારું બધાનું. આજે વ્લોગ ગાડીમાંથી ચાલુ થયો અને સાથે ગુલાબ બેઠી છે. હવે ઘેરે છે ને બે જણાને તાવ આવી ગયો છે. એક તો વિજયભાઈને કાલ સાંજે હું દવાખાને લઈ ગયો હતો અને હવે અત્યારે ગુલાબને દવાખાને લઈને જાઉં છું. એટલે હમણાં તાવવાળો માહોલ ઘરમાં છે, બીમારી ઘરમાં ઘૂસી ગઈ છે એવું છે. ક્લિનિક લઈ જાઉં છું અત્યારે, ઘરની નજીક છે ક્લિનિક ત્યાં. જોઈએ હવે, કાલે રાતે એને વધારે થોડીક તબિયત ખરાબ હતી તો અત્યારે જવું પડે એમ જ હતું ફરજિયાત. હવે ટાઈમ થયો છે બપોરના 2 વાગ્યા છે અને ઘરે જવા નીકળી ગયો છું. હવે છે ને ઓલા કાલના વિડીયોની કોમેન્ટો બધી મેં વાંચતો હતો, એમાં એક કોમેન્ટ એવી હતી કે તમે ગામડામાં જે ઓફિસ બતાવી છે તો દાદા ત્યાં શું કરે છે, ઓફિસ છે એમ. એટલે ખરેખર એવું હોય છે કે અમારે ત્યાં બેઠક વ્યવસ્થા હોય ને ગામડામાં, કે જ્યાં વડીલો અને મહેમાનોને બેસાડતા હોય, મહેમાન આવે ત્યારે એને ઓફિસ કહેતા. તે પહેલેથી અમે નાના હતા ને ત્યારથી બધા ઓફિસ જ કે. અમારા સૌરાષ્ટ્રમાં હજી ઘણી જગ્યાએ એ રીતની સિસ્ટમ છે કે બેઠક, લિવિંગ રૂમ આપણે અહીંયા જે કહીએ ને એને ઓફિસ કે. એ સંદર્ભે એને ઓફિસ કીધી છે. અને ઓફિસ એટલે એવું કોઈ નથી કે ભાઈ અહીંયા નાણાકીય કે આર્થિક વહીવટ થતી હોય એ જ ઓફિસ. ખાલી અમારે બેઠક હોય એને અમે ઓફિસ કહેતા હોય. સૌરાષ્ટ્રમાં એ રીતની હજી સિસ્ટમ ચાલી આવે છે અને લોકો ઘણી જગ્યાએ આવી રીતે અલગ બેઠક હોય એને ઓફિસ કહે છે. હવે બપોરના 2 વાગે જ્યારે ઘરે આવીએ એટલે કન્ફર્મ જ હોય કે ઘરે કોઈ જાગતું નહીં હોય, ખાઈ પીને બધા આરામમાં હશે. પણ આજે લંચ છે ને બહુ જોરદાર છે. જો ડીશ તમને તૈયાર કરી છે, સેવ ટમેટાનું શાક છે, મરચાં છે, કેરીની કટકી છે, સુરમું છે, ખીચડી છે અને છાશ છે ને બટર રોટી છે. એટલે આજે લંચ કરવાની ખૂબ મજા આવી જવાની છે. એટલે ભૂખ ખરેખર 2 વાગ્યા છે એટલે મરી ગઈ છે, ભૂખ એવી લાગી નથી, પણ આ વસ્તુ જોઈને બધી ખાવાનું મન થઈ ગયું પાછું. એટલે હું થોડોક આરોગી લઉં. ચાલો મળીએ.
તો આજે હવે છે શેરીમાં રગડા પેટીસનો પ્રોગ્રામ. એનું આદુ મરચી પીસાઈ ગયું છે, બટેકા બફાઈ ગયા છે. બટેકા થોડાક એટલે છે કે બધાયની ઘરે થોડા થોડા બાફા આપી દીધેલા છે.
બટેકા લાવો, પ્રોગ્રામ કરવો છે, આમાં મોડું થાય.
હે? થઈ ગયો, થઈ ગયો.
પ્રોગ્રામમાં આવવાનું છે.
ટાઈમ થયો છે સાંજના 7 વાગ્યાને 15 મિનિટ અને હવે ઓફિસેથી ઘેરે જવા નીકળી ગયો છું. આજે ઘણા દિવસ પછી પાછા સોસાયટીમાં પ્રોગ્રામ છે, તો શેરીમાં આજે એનો પ્રોગ્રામ છે. મને કંઈક કીધું હતું પણ હું ભૂલી ગયો. હા, રગડા પેટીસનો પ્રોગ્રામ છે. તો આગળ ઘરે જઈને રગડા પેટીસનો પ્રોગ્રામ કેવો હાલે છે, શું કોણ બનાવે છે ને કેવો બને છે ને બધું આગળ તમને બતાવીએ અને તમને હારે હારે મજા કરાવી. તો ચાલો હવે ઘેરે અને ઘેરે પ્રોગ્રામ આખે આખો માણીએ.
કઈ નહીં, વિડીયોગ્રાફર આવી ગયા છે.
હા, તો હાલો આપણે બ્લોગ ચાલુ કરી દઈએ. હાલો, તો સોસાયટીમાં પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ને વડીલો અહીંયા બેસી ગયા છે. હજી એક માડી ઘટે છે, કેમ ગયા? લે, એ માડી હરિદ્વાર ગયા.
તમારા માટે ક્યાંથી આવશે?
એનું કઈ નક્કી જ નથી. તો લીલાબા દેશમાં હરિદ્વાર ગયા છે ને મારા મમ્મી ગયા છે દેશમાં ગામડે, તો ખબર જ છે બધાને. અને જો અહીંયા કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. આ શું છે?
ટીકી બને છે આલુ.
ટીકી, આલુ આલુ ટીકી નહીં, શું કહેવાય?
રગડા પેટીસ.
રગડા પેટીસની ટીકી. આમાં શું હોય?
બટેટું, બટેકા વડાનો મસાલો હોય ને ઈ જ હોય.
ઓકે, એને ખાલી ઓલાને ગોળ આપે ને અને શેપી નાખે, એટલો જ ફરક હોય. અને મમરા શું કરવા?
આ મમરાને વઘારવાના છે, ભેળ કરવાની છે.
હા.
એને આનો ભાવે રગડા પેટીસ, એને ભેળ થઈ જાય.
અને મારે જવાનું બે ભાવે શું કરવાનું? હા, રેણુકા બેન, રેણુકા બેન, પાટલા સાસુ, નીચે ઉતરો, નીચે ઉતરો એમ. હાલો, આવે છે આગળ હો, એમ કીધું એને.
બોલું તમારે રગડા પેટીસ ભૂલી.
હાલો, એ બની ગયો રગડો. રગડો બતાવી દો. ચાલો, આ રો મટીરિયલ, કાંદા મસ્ત કટિંગ બધી વસ્તુનું કરેલું છે. છાશની ચાર બાટલીઓ છે. અને આ રગડો હલાવવો પડે તો હરખો દેખાય, નકર તો ડોળ દેખાય ખાલી. જો આ રગડા પેટીસનો રગડો છે, આમાં શું શું હોય?
થોડો ઘાસો છે હો.
હા, સંગીતામાં આમાં શું હોય?
આમાં બટેકા ને વટાણા, આદુ મરચી.
આદુ મરચી. તો તીખું નથી ને?
નહીં.
તો વાંધો નહીં, છોકરાઓ ખાઈએ કેવું. સોસાયટીમાં ફર્સ્ટ ક્લાસ પ્રોગ્રામની તૈયારી ચાલુ થઈ ગઈ છે ને બાળકો ઘેરે જો. ઓહો, આ તો વાળ કપાઈ હોય આ છોકરો. હા, સુપર લાગવા મળ્યો, હેન્ડસમ તો લાગતો જ તો. કેમ મારે વાળ કપાઈ રહ્યો છે? મોઢું કેમ બગડી ગયું છે?
હાથે કપાય.
એવું જ તો વાંધો નહીં. ખાસી હોઈ ગયો છે અત્યારમાં તો દાંતે નહીં આવે આને. ગદી કરી કરીને દાદા એ લે ફોનનો ઘા કરી દે હો, અને બીક લાગે આપણને. આ હોઈ ગયો. આ કેમ આ હાડા હાથ ચાચા બે હોઈ ગયા?
હે? આજ ગુલાબને સવારમાં દવાખાને લઈ ગયો તો તાવ આવ્યો હતો ત્યારે, ને હવે અત્યારે ઘરે રસોડામાં વર્ક ફ્રોમ હોમ કરે છે. કેમ રહ્યું? સારું છે. પછી વિજયભાઈને કેમ છે? હા, એ કહેવાનું રહી ગયું, વિજયભાઈને આજ તાવ આવી ગયો અને ડેન્ગ્યુની અસર આવી છે, એટલે હવે એને કેમ છે પૂછી લઈ. કેમ રહ્યું? હે, કણ ઘટે એનું
કાલ રિપોર્ટ કરાવવાનો.
કાલે. તો વિજયભાઈને અને ગુલાબને બેને તાવ આવે છે ઘરમાં, અને સોસાયટીમાં શેરીમાં રગડા પેટીસનો પ્રોગ્રામ છે, તો કેમ થાય જોઈ છે. આ કેમ ક્યાં ગઈ હતી જાનું? આગળ બધા તને ગોતતા જ થઈ. વાડીમાં રમતી હતી. હા, બીજી શેરીમાં. તો ત્યાં ચાહતની મમ્મીને ફોન કર્યો તાર મમ્મીએ.
જાનુ વારે રમતી હતી, જાનુ જાનુ વારે.
એવું હતું. જાનું અમારે આખી સોસાયટીમાં ગમે ત્યાં આટા મારતી હોય તો ખોવાઈ જાય, એટલે ગોતવા નીકળવું પડે. અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. હવે રગડો ગરમા ગરમ ચાલુ રાખવાનો એમ ને? રગડો ચાલુ રાખો તો એ થાય ને.
તો ગરમ રહી ને.
હા, ઘડીએ ઘડીએ ગરમ કર્યા કરવાનું. સર્વિસ ટેબલ ગોઠવાઈ ગયું છે. બોલો હું.
અત્યારે વિડીયો
આવો આવો, હાલો. પેલા તમે કોણ લેસી જોવાનું છે.
એ એમ નથી, ન્યાય અહીં બે બે આપવાનું છે.
હા, કનુભાઈ સેલ્ફ સર્વિસ છે. કનુભાઈ
આવે છે, આવે છે, ઊભા રહો, ઊભા રહો. આવે છે, આવે છે, એનો એક જ મિનિટ.
હેતી બેન પેલા આવી ગઈ. ચાલુ તો કરજો, પછી જોઈએ એમ લઈ લે. હા, છોકરાઓ ટેબલ લઈને આવી ગયા.
ઘટતો તો ટેબલ.
ટેબલ એ ઘટતું હતું ને, આ નીચે પડ્યું છે. અંદર છોકરા ટેબલ લઈને હેલા આવે ફર્સ્ટ ક્લાસ. કામકાજમાં તો બધા મોટા થઈ ગયા ભાઈ હવે.
હવે એ તો છોકરા બધા.
હા, છોકરા કામ કરાવડા છે.
આપણે હવે નિવૃત્તિ આપી.
હા, હવે નિવૃત્તિ આપી દીધી. હેતી ક્યાં ગઈ?
કેમ, તમારે રિવ્યુ સાંભળવા છે?
એ ફર્સ્ટ ક્લાસ બોલે, વખાણ કરે મારા.
એટલે એવું ન હાલે.
ક્યારનો ગોતું છું, હું ઊભી રહે અહીંયા. શું કામ? તું વખાણ બહુ કરે ને મારા એટલે દેતા લઈ. હર્ષદભાઈ ફર્સ્ટ ક્લાસ કામે લાગી ગયા છે. અરેન્જમેન્ટ બહુ વ્યવસ્થિત ચાલુ થઈ ગયું છે. એ આમાં લાઈનમાં હશે ને એ પ્રમાણે નાખે જવાનું. કનુભાઈ, આમાં લાઈનમાં હશે ને એ પ્રમાણે નાખે જવાનું. હાલો, તો ચાર ચાર ને પછી સોળી નાખવાનું આમાં માથે. આવા કાંઈ હોતા હશે મગડા મનસુખ દાદા કે.
એ આર્યન, ઓલા છોકરા ક્યાં આવી ગયા ઘડીકમાં? આ અભિનંદન વેદાંતન બોલાય ઉપરથી. ખાલી જમવા ટાણે જ આવશે એમ ને? એને છે ને ખરેખર વાસણ ઉટકાવે છે એટલે.
વાસણ આમાં શું છે?
આ બીજા છે જ ને, ઘણી ડીશું છે જો. એક જગ્યાએ બેહીન નિરાંતે ખાવ નહીં, ઊભા ઊભા હું કામ ખાવ છો?
ઊભા ઊભા નિયમ છે.
એવું નિયમ છે?
ઊભા ઊભા જમવાનું.
વાહ, ઓલાને બેહીન ખવડાવો છો ને મારા હાડુભાઈને.
ઈ બેસીને જ જમે.
બધું અલગ હો તમારું.
અલગ હોય ને મારું.
ડીશ તો ભરી, હું લેવા જાઉં? બે જાવ, બે જાવ લ્યો. ગામડે જે પ્રમાણે વીડિયા બનતા હતા ને એ પ્રમાણે ઘેરે વીડિયા નથી બનતા ને તો વીડિયા બનાવવાનું મને નથી થતું, કંટાળો આવે છે નથી ખાસી. તને શું થાય છે, કંટાળો આવે છે? હા ઓય.